તો મિત્રો, આ સુંદર મજાની Pavbhaji માત્ર સિત્તેર રૂપિયાની આ પ્લેટ છે. ભાજી જુઓ તમે, કેવી રગડા જેવી ભાજી છે, મસ્ત. અને પૂરો પરિવાર મળીને બનાવે છે, એ વસ્તુ સૌથી સારી લાગી.
આ સિંગ તેલ છે.
સિંગતેલ લીધું છે, બરાબર. અત્યારે કેટલી પ્લેટ બનાવશું આપણે ભાજીની?
આઠ.
આઠ પ્લેટ ભાજી બની રહી છે અત્યારે રેસીપી સાથે. સાહેબ, શું કરશું આપણે?
આપણે હવે આ નાખીશું લસણ આદુની પેસ્ટ.
લસણ અને આદુની પેસ્ટ છે આ. આદુ લસણની પેસ્ટ નાખી છે તેલમાં. હવે નાખશું મરચું, કાશ્મીરી મરચું છે આ.
કાશ્મીરી ધાણા જીરું,
ધાણા જીરું,
પાઉંભાજીનો મસાલો.
પાવભાજીનો મસાલો.
આ આપણી મિક્સ સબ્જી છે, જેની માલપા રીંગણા, બટેટા, કોબી, દૂધી, ફુલાવર અને લીલા વટોણા.
અચ્છા, રીંગણ, બટેટા, દૂધી, ફુલાવર, વટાણા અને બટેટા,
હા, બટેટા, ટમેટા,
ટમેટા, આ બધાની ગ્રેવી છે, બરાબર. બાફીને પછી એનો ક્રશ કરી નાખો, એ આમાં એડ કરી દીધા.
આ ધાણા.
મિક્સ વેજીટેબલથી બનાવેલી છે. ક્વોન્ટિટી પણ ઘણી બધી છે. સિત્તેર રૂપિયામાં સિંગતેલમાં બનાવેલી આ ભાજી સાથે બે પાવ. પાવ પણ જુઓ કેટલા મસ્ત મજાના છે. અને ખાસ વસ્તુ કે તમારે એક્સ્ટ્રા પાવ ખાવું હોય તો ત્રણ રૂપિયા લે છે. બટરમાં પણ અહીંયા ઓપ્શન છે. સો રૂપિયાની પ્લેટ આવે છે, પણ મેં સિત્તેર રૂપિયાની Pavbhaji વધારે પસંદ કરી. લીંબુની ચીર અને એક્સ્ટ્રા જે કાંદા સલાડ છે, ટમેટાં. ઓવરઓલ પ્રાઇઝની દ્રષ્ટિએ વાત કરું તો પહેલી નજરે આપણે પસંદ આવી જાય. સિત્તેર રૂપિયામાં કઈ રીતે બન્યું છે રેસીપી સાથે સમજાવ્યું છે. આપણે હવે અહીંયાનો સ્વાદ માણીએ.
પરફેક્ટ રીતે બેલેન્સ કરેલું છે. ભાજી એકદમ લિક્વિડ ફોર્મમાં નથી. અંદરનું જે વેજીટેબલ છે ને એ તમારા મોઢામાં આવે છે, ખાવાની વધારે મજા આવે છે. ઓવરઓલ બેસ્ટ કહી શકાય સિત્તેર રૂપિયાના પ્રાઇસમાં. યોગી ચોક વિસ્તારમાં આટલું સારું Pavbhajiની જે પ્લેટ મને મળી ગઈ, ખૂબ મજા આવી. બપોરે દાળ ભાત મળે છે, છોલે સબ્જી પણ મળે છે. યોગી ચોક વિસ્તારમાં વરાછા બેંક છે, વરાછા બેંકની બાજુમાં શગુન રેસિડેન્સીના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર તમને મળી જશે. અને આ સાઈડ બીઆરટીએસ કેનાલથી તમે જુઓ તો વનમાળી જંકશનથી થોડુંક જ નજીક થાય છે. પૂજન પ્લાઝાવાળી ગલીમાં આગળ વધશો એટલે આવી જશે. ઓવરઓલ બેસ્ટ છે, પરિવાર સાથે અવાય એવી જગ્યા છે. હવે મળશું નવી વાનગી સાથે, નવી સફર સાથે. ખાઓ, પીવો, મોજ કરો.